Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. લખવું પડશે તમારે ફરજિયાત. બે વખત વાંચીને મોઢે લખી નાખો, મોઢે લખતા જાઓ, મજા આવશે, બહુ મજા આવશે. હમ બાકી કાયદાના શબ્દો છે, આપણે એને સરળ કરવા માટે આપણી ભાષામાં લઈ લઈએ. હવે ધારો કે હેબિયસ કોર્પસ છે, શરીર હાજર કરો, બંદી પ્રત્યક્ષીકરણ. હું તમને એવું કહું કે માણસને ઉપાડીને લઈ આવો, તો પરીક્ષામાં એવું થોડું પૂછે કે માણસને ઉપાડીને લઈ આવો? સમજો તમે, તમને ભણાવવા માટે હું સરળ કરું, પણ એનો મતલબ એવું નહીં પરીક્ષામાં થશે. પરીક્ષામાં તમને એ જ પૂછશે કે હેબિયસ કોર્પસને લેટિન ભાષા શબ્દ છે, ગુજરાતીમાં શું કહેવાય? બંદી પ્રત્યક્ષીકરણ. તો તમારે હેબિયસ કોર્પસ યાદ રાખવું જ પડે. પ્રોહિબિશન એટલે પ્રતિશોધ, યાદ રાખવું જ પડે, એમાં કાંઈ કામ ન આવે. કો વોરંટો એટલે અધિકાર પૂછાય. તો હું તમને સમજાવી શકું કે સીઆઈડીમાં કોણ ઓલો પૂછે છે, હે તું કોણ છો? પરીક્ષામાં એવું પૂછે, હે તું કોણ છો, એટલે હું ને એ જ પૂછશે કો વોરંટો. તો યાદ રાખવું પડે. એને તો શિક્ષણ કહેવાય ને. આ બધું યાદ રાખવા માટે તો આપણે અહીંયા લમણા લઈએ છીએ, નકર મારે ને તમારે ક્યાં દોઢ દોઢ કલાકના લમણા લેવાની જરૂર હતી? તમે તમારી રીતે મસ્ત જિંદગી જીવતા હતા, હું મારી રીતે જીવતો હતો. આ ડખા હું લેવા થાય છે? યાદ રાખવા. સમજ્યા? આ ડખા એના હાટુ થાય, યાદ રાખવા કે હું બોલું તમે સાંભળો, હું લખું તમે જુઓ, ઓકે, ફરી પાછા તમે ઘરે જઈને પાછો વિડીયો જુઓ, તમે ચોપડી વાંચો, તમે પાછી એની ટેસ્ટ આપો, ખોટા પડે તો પાછા ટેસ્ટ આપો. એટલે એ ધીમે ધીમે ટોપિકનો પરિચય થઈ જાય. આવું જીવનની દરેક જગ્યાએ છે. હાવ બેસ્ટ ઉદાહરણ તમને આપું, તમને હાવ આમ ગળે ઉતરી જાય એવું. તમારું હગું થવાનું છે, છોકરી તમારા મમ્મી પપ્પાએ નક્કી કર્યું, કીધું કે ચલો આપણે હામાં અમે જોઈ આવીએ. એ નામનો છોકરો છે, બી નામની સ્ત્રી છે, બંને જિંદગીમાં પહેલી વખત માતા પિતાની પરવાનગીથી છૂટછાટ આપી કે તમે બેટા વાતું કરી લ્યો. તો હવે આ જઈને આને એવું પૂછશે કે બેન તમારું નામ શું, એવું પૂછશે. તો ઓલી કહે ઊભો થઈને વહી જા ભાઈ, છે મારે બે ત્રણ ભાઈ તો બીજા તે, એક તું વધારાનો. બેન થોડી કહેવાની હોય, હગું કરવા ગયો છે. આ કોમન સેન્સ કહેવાય, એ તમારામાં હોવી જોઈએ. એમ અહીંયા તમે તૈયારી કરો છો તો અમુક કોમન સેન્સ હોય. શું તો કે હવે આપણે તૈયારી કોના આધારે કરીએ છીએ? સામતભાઈના. તો સામતભાઈ કી એમ કરવું પડે. હા, આ વાસ્તવિકતા છે. પછી તમે એને પૂછો કે શું નામ છે આપનું, એટલે એ કે મારું નામ પાયલ છે. તમારું નામ શું છે? એટલે તમે કહો મારું નામ રોહન છે. આ પાયલ, એટલે હવે એન બી નીકળી ગયું, રોહન ને પાયલ થઈ ગયા, બરાબર. પછી તમે એને પૂછો કે તમે કેટલા ભાઈ બહેન છો, એ વ્યવહારિક કહેવાય. એ તમને પૂછે, ધીમે ધીમે તમારી વાતચીત થાય, મોબાઈલ નંબર લ્યો, મેસેજ કરો, ચાલુ કરો, ધીમે ધીમે વાતું થાય. હવે જે દિવસે તમે મળીને આવ્યા, પંદર મિનિટની તમારી મુલાકાતને હું પૂછું એટલે એ રોહન, પાયલનો ફેવરેટ કલર કયો?
એની ફેવરેટ આઈસ્ક્રીમ કઈ, એનો ફેવરેટ ક્રિકેટર કયો, તે રોહનને થોડું ખબર હોય. તો પછી સમાજના જે નીતિ નિયમો પ્રમાણે એમને હરવા ફરવાની છૂટ મળે. રોહન બાઇક લઈને જાય, પાયલના ઘરેથી ઉપાડે, ઓકે, ફરવા જાય બગીચામાં, આઈસ્ક્રીમનો ઓર્ડર કરે. રોહન પાયલને પૂછે, બોલ બકા કઈ આઈસ્ક્રીમ ખાઈશ? તો આ પાયલ એવું કહે કે અમેરિકન નટ્સ આપણી પ્રિય છે. પછી કપડાં લેવા જાય એટલે પૂછે કે બોલ બકા કેવા કલરનો ડ્રેસ લઈશ? એટલે એવું કે પિંક મારો ફેવરેટ છે. હવે મહિનો થઈ ગયો ને તમે પાછા રોહનને મળ્યા, રોહન વગર પૂછે તમને જવાબ દે કે તું પૂછતો હતો ને એની favourite ice cream American nuts, તું પૂછતો હતો ને એનો ફેવરેટ કલર પિંક. તો એ એક મહિનો લીધો એની, એક મહિનો લીધો રોહને, પછી તમને આ ત્રણ ચાર પ્રશ્નો જવાબ દીધા. તો અહીંયા તો પ્રશ્નોની કઈ સીમા જ નથી. હું અહીંયા પ્રશ્નોની કાંઈ સીમા જ નથી. કેટલા પ્રશ્ન પૂછશે, ક્યાંથી પૂછશે, કેવું પૂછશે. ઓકે, પાયલને આખી ઘોડીને પી જાવ ને, ઓકે, તોય એવો પ્રશ્ન લઈને આવે તમને પાયલને ન ખબર હોય. હોય હોય, કેમ કે પેપર સેટર એવડો મહાન છે. પાયલનો દાદો છે બાપા. શું પાયલનો દાદો છે? એવું પૂછે પાયલની છઠ્ઠીમાં કોણ કોણ હાજર હતું, એટલે પાયલને ન ખબર હોય. પાયલના મમ્મી પપ્પા ભૂલી ગયા પાયલ ચોવીસ વર્ષની છે કે હવે એની છઠ્ઠી તો કેમ નહીં યાદ હોય. આ ઈ પૂછી આવે છે, એનો જવાબ દેવાનો છે આપણે. એટલે આ સહન કરવું પડે એમ છે. એની મમ્મીને પૂછવાનું છે કે પાયલની છઠ્ઠીમાં કોણ કોણ હાજર હતું, એનું લિસ્ટ કરાવો. સમજ્યા? એટલે એવું એમ કે થોડું કે સહેલું છે, જો બધા માર્ક જોતા હોય તો. હા, બધા માર્ક્સ જોતા હોય તોની વાત છે. બાકી તમે એવું કહો કે આપણે પ્રેમથી ત્રીસ મૂકી દેવા છે બંધારણના, હા તો મૂકી દે લે. તમે એવું કહો કે આપણે હગું જ નથી કરવું, પાયલ કેન્સલ, આપણે અવિવાહિત રહેવું છે, પ્રશ્ન જ નહીં પૂછાય લે. એમ હાલે? ત્રીસ માર્ક્સનું બંધારણ મૂકી દો તો હાલે? તો મૂકી દો ત્રીસ માર્ક્સનું બંધારણ, કાંઈ નથી કરવું લે, છૂટા. એમ ગણિત અઘરું પડે છે, બહુ સરસ, મૂકી દો, નથી કરવું. REASONING મૂકી દો, મૂકી દો, કરવું જ નથી, તો વાહે કાંઈ નહીં વધે. પણ થોડોક પ્રયત્ન કરશો કે પાયલ સાથે ફરવા ગયા, આઈસ્ક્રીમ ખાધી તો એક પ્રશ્નનો જવાબ મળ્યો, ઓકે, કપડાં લેવા ગયા તો બીજા પ્રશ્નનો જવાબ મળ્યો. એમ એક દિવસે ચાર પન્ના વાંચ્યા, એમાંથી એક પ્રશ્નનો જવાબ આવ્યો, બીજા દિવસે ફરી ચાર પન્ના વાંચ્યા, એમાંથી ઓકે એક પ્રશ્નનો જવાબ મળ્યો, ત્રીજા દિવસે ફરી ચાર પ્રશ્નો વાંચ્યા. ઓકે, આવી રીતના રોજ થોડું થોડું પાયલના પરિચયમાં આવતા જશો, એમ પાયલને તમે જાણતા જશો. રેડી? હવે પાયલને ભૂલીને બંધારણ મૂકી દો ત્યાં, એટલે ઉપાધિ ન રહે. હા, નકર પાયલ સપનામાં આવશે. હા, પાયલની જગ્યાએ વિષય મૂકી દો, બંધારણ, ગણિત, REASONING, અને એ બધા વિષય નજીક આવશે એટલે પાયલ ઓટોમેટિક સેટ થઈ જાય. હા, બધા માટે ઈશ્વરે કંઈક ને કંઈક ગોઠવી રાખ્યું હોય, પણ અત્યારે એક સરકારી નોકરી વચ્ચે નડે છે.
રેડી? મંડો વાંચવા તો હવે. હા, મળીએ.